તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે જ બનાવો ઉનાળામાં ઠંડક આપે તેવી રેસીપી, જીરા સોડા રેસીપી. જીરું હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું જીરા સોડા રેસીપી.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં થોડું જીરું લીધું છે અને તેમાં થોડા બ્લેક મરી એડ કરેલા છે. અહીં એમ જોવા જઈએ તો જીરાના બહુ બધા ફાયદાઓ છે, જેવા કે એસિડિટી ઓછી કરે છે, ડાયજેશન સિસ્ટમ ફાસ્ટ કરે છે, વાળનો ગ્રોથ વધારે છે, જે લોકોને પેટમાં દુખતું હોય તેને પણ રાહત મળે છે. ઉનાળાની સિઝનમાં ઉપયોગ કરવાથી બહુ બધા ફાયદાઓ થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સરસ રીતે આ બંને વસ્તુને શેકી લેશું.
આપણે તેને લો ગેસની ફ્લેમ પર સરસ શેકી લેવાનું છે.
અહીં તે પણ ખાસ ધ્યાન રાખજો કે ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી.
અહીં મેં 1 કપ સુગર લીધી છે. તેના માપ પ્રમાણે 1 કપ હું પાણી એડ કરીને સરસ સાસણીને તૈયાર કરવા રાખીશ.
અહીં જો સાસણી તમારે વધારે બનાવવી હોય તો તે પ્રમાણે માપ લઈ શકો છો.
અહીં જીરાનો કલર ચેન્જ થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. 5થી 7 મિનિટમાં સરસ જીરું લો ગેસની ફ્લેમ પર સરસ શેકાઈ જશે. અહીં આપણે સાસણીને સરસ તૈયાર કરવાની છે, તે ઉકળવા લાગી છે. અહીં સુગર ઓગળી ગઈ છે. ત્યારબાદ તેને આપણે 1 મિનિટ એમ જ ઉકળવા દેશું અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. ત્યારબાદ આપણે જે જીરું છે તેને સરસ તૈયાર કરીને એડ કરીને ફરી પાછી સાસણી આપણે તૈયાર કરી લેશું. અહીં જીરું સરસ શેકાઈ ગયું છે, તો તેને આપણે ઠંડુ કરીને સરસ ક્રશ કરી લેશું, પાવડર ટાઈપ તૈયાર કરી લેશું. તો અહીં મેં જીરાનો સરસ પાવડર તૈયાર કરી લીધો છે. તો અહીં આપણે સાસણીમાં જીરું જે આપણે પાવડર તૈયાર કરેલો હતો તેને એડ કરી દેશું. ત્યારબાદ અહીં આપણે થોડો ચાટ મસાલો એડ કરી દેશું.
ત્યારબાદ તેમાં થોડું સંચળ પાવડર એડ કરી દેશું.
સંચળ પાવડર એડ કરવાથી ટેસ્ટ બે ગણો વધી જાય છે, એટલે જરૂર હોય તો એડ કરી દેવાનું, નહીં તો તેને સ્કીપ કરો તો પણ ચાલે. બધી જ વસ્તુઓ એડ થઈ જાય ત્યારબાદ તેને વચ્ચે વચ્ચે આ પ્રમાણે હલાવતું રહેવું. અહીં આપણી ચાસણી થોડી ઘટ તૈયાર થઈ જશે. એમ જોવા જઈએ તો ચાસણી પહેલાં કરતાં થોડી ઓછી થઈ ગઈ છે.
અહીં આપણું શરબત પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે.
અહીં હું તમને માપ વિશે પણ ફરી પાછું જણાવી દઉં. જે પ્રમાણે તમે જીરું લીધું હોય તેનાથી દોઢ ગણી તમે સુગર લઈ શકો છો. અને જો વધારે સ્વીટ પીતા હોય તો જીરું હોય તેનાથી ડબલ પણ સુગર લઈ શકો છો.
અહીં આપણું જીરા શરબત પહેલાં કરતાં ઘટ તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે ઠંડુ કરી લેશું. જીરા શરબતને તમે ગાળણીની મદદથી ગાળી લો તો પણ ચાલે અને ન ગાળવું હોય અને એમ જ યુઝ કરવું હોય તો પણ તમે યુઝ કરી શકો છો. અહીં મેં તેને ગાળી લીધું છે. આ પ્રમાણે તમે પણ ગાળી શકો છો.
આ પ્રમાણે ગાળીને તેને વધારે સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક ગ્લાસ લીધો છે, તો ગ્લાસમાં હું આઈસ ક્યુબ એડ કરી દઈશ.
ત્યારબાદ તેમાં તૈયાર કરેલું જે જીરા શરબત છે તેને એડ કરશું.
ત્યારબાદ તેમાં થોડી જલજીરા એડ કરશું. તે ઓપ્શનલ છે, ના એડ કરો તો પણ ચાલે. ત્યારબાદ અહીં આપણે થોડું બ્લેક સોલ્ટ એડ કરશું.
ત્યારબાદ આપણે અહીં સોડા એડ કરશું, જે પ્લેન સોડા આવે તે એડ કરશું.
અહીં તમે બીજી સોડા જેવી કે સ્પ્રાઇટ સોડા પણ એડ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણું શરબત તૈયાર થઈ ગયું છે. અહીં જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું પરફેક્ટ જીરા શરબત તૈયાર છે. તમે પણ ખૂબ જ સરળ રીતે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી રીતે પણ શરબત જોઈ લઈએ.
અહીં હું આઈસ ક્યુબ એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું શરબત એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડી જલજીરા એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું સોલ્ટ એડ કરીશ.
ત્યારબાદ તેમાં થોડું ઈનો એડ કરીશું. ઈનો તમે કોઈ પણ લઈ શકો છો, જે ફ્લેવરવાળો આવે તે પણ લઈ શકો છો. થોડું લીંબુનો રસ એડ કરીશ. ત્યારબાદ તેમાં સાદું પાણી એડ કરીશ.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પ્રમાણે ઘરે જરૂર ટ્રાય કરજો. આ ભરપૂર ઉનાળામાં પીવાની મજા પડી જાય તેવું શરબત ઘરે જરૂર ટ્રાય કરજો.
તેને સરસ મિક્સ કરી લઈશ. અહીં પરફેક્ટ આપણું શરબત તૈયાર છે.
અહીં તમે પ્લેન સોડા ન હોય તો પણ જીરા શરબત બનાવી શકો છો. ખૂબ જ બનાવવા માટેની સરળ રીત છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.